ખેડૂતોની પડખે સરકારના દાવાઓની પોલ આણંદ જિલ્લામાં ખુલી ગઈ છે, કારણ કે આણંદ જિલ્લાના ખેડૂતો નીલગાયના વધતા ત્રાસથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કાંઠાગળા વિસ્તારના ખેતરો નીલગાય ચરી રહ્યા છે અને ખેડૂતોએ મહા મહેનતે તૈયાર કરેલો પાક નીલગાયના મોઢામાં જઈ રહ્યો છે. ખેડૂતો આ દ્રશ્ય જોવા માટે મજબૂર બન્યા છે. આંખ સામે જ બરબાદીના દ્રશ્યો હોવા છતાં ખેડૂતો કંઈ પણ કરી શકે તેમ નથી. આવી લાચારી કેમ? રાત દિવસ એક કરીને તૈયાર કરેલા પાકમાં ભેલાણ જેવી સ્થિતિ જોવા મળી. કાંઠાગળા વિસ્તારના ખેતરોમાં નીલગાયનો કબજો જોવા મળી રહ્યો છે અને સરકારી કાયદા હોવાને લીધે ખેડૂતો નીલગાયને ભગાડી પણ નથી શકતા, કારણ કે કાયદામાં નીલગાયને નુકસાન પહોંચાડવા બદલ સજાનું પ્રાવધાન છે, જેની સામે ખેડૂતો પોતાનો મહામૂલો પાક બચાવવા અસમર્થ બન્યા છે. સરકારે થોડુંક તો ખેડૂતો સામે જોવું જોઈએ, કારણ કે પોતાના બાળકની જેમ સાચવેલા આ પાકને નીલગાયના મોઢામાં જઈ રહ્યો હોવા છતાં વન વિભાગ કોઈ કામગીરી નથી કરી રહ્યું. ત્યારે ખેડૂતોની માંગ છે કે સરકાર નીલગાયના ત્રાસમાંથી મુક્તિ અપાવે.
રોજનો બહુ ત્રાસ છે એકદમ. રાતે ખેડૂતોને જાગવું પડે છે અને ઊંઘ નીંદર બગડી જાય, ખેડૂત બીમાર હોત થઈ જાય એના માટે. તો આ રોજ માટે સરકારશ્રીને એવું કહીએ છે કે તમે એનો ત્રાસ અમારે બચાવવા માટે કંઈક ગીર જંગલમાં મિલી આવો કે વત્તા એને મારવાની પરવાનગી આલો, એવું અમારું ઈચ્છવું છે.
રોજ તો કાયમી ત્રાસ છે. રોજનું બસો ત્રણસો ટોરું હોય છે અને જે પાકમાં પડે એ પાકનો નાશ કરી નાખે છે અને બિલકુલ ઉત્પાદન આવતું નહીં અને ખેડૂતને એનો વળતર મળતું નહીં બિલકુલ.
કેવી રીતે રોજથી રક્ષણ મેળવો છો?
એના માટે અમે જે મંગળવારે મેં જૂની સાડીઓ લાવીએ અને ચારે બાજુ બોધીએ, એ ઝાટકા મશીન લાવીએ પણ એને પણ ગોઠતું નહીં.
બરાબર. સરકાર પાસે શું અપેક્ષા રાખો?
સરકાર પાસે એટલું જ રાખીએ કે કંઈક પાંજરાપોળની વ્યવસ્થા કરે અથવા તો પછી એને મારવાની છૂટ આપે.
તો આણંદનું કાંઠાગળા ગામ અને આ કાંઠાગળા ગામના ખેડૂતો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે નીલગાયના ત્રાસને કારણે, એટલે કારણ કે કેટલાય સમયથી જે મહામૂલો પાક છે આ નીલગાય ચરી જાય છે અને જેના કારણે ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. નીલગાયને નુકસાન કરવા પર કાયદામાં સજાનું પ્રાવધાન છે, જેને કારણે તેઓ તેને ભગાડી પણ નથી શકતા. નીલગાયના વધતા ત્રાસથી આણંદ જિલ્લાના ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. મહા મહેનતે તૈયાર કરેલા પાકમાં અત્યારે ભેલાણ જેવી સ્થિતિ એ ઊભી થઈ ગઈ છે. રાત દિવસ એક કરીને પાક આ ખેડૂતો તૈયાર કરે છે અને રાત પડતા જ નીલગાય આવે છે અને આ પાકને ચરી જાય છે. કાંઠાગળા વિસ્તારના ખેતરોમાં આવા કેટલાય મોટી સંખ્યામાં નીલગાય ફરી રહી છે, પણ આ સમસ્યાનો ઉકેલ કેવી રીતે આવે એ સૌથી મોટો સવાલ આ ખેડૂતોને સતાવી રહ્યો છે, કારણ કે વારંવાર રજૂઆતો કરે છે તે છતાં પણ તેમની રજૂઆતોને ધ્યાને નથી લેવાતી. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ જાણ કરવામાં આવી છે કે આ એ વિસ્તાર છે કે જ્યાં નીલગાયનો પુષ્કળ ત્રાસ વધી ગયો છે, તો તેનું કઈ નિરાકરણ લાવવામાં આવે, તે છતાં પણ તેમની રજૂઆતોને ધ્યાને નથી લેવામાં આવતી અને જેના કારણે આજે ખેડૂતોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
તો રોહિતભાઈ બોરસદથી ફોરેસ્ટર છે, તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. રોહિતભાઈ, કાંઠાગળા ગામ આણંદનું અને આ ગ્રામ્ય વિસ્તાર અને જેના ખેડૂતો આ નીલગાયથી ખૂબ એ ત્રસ્ત બની ગયા છે, કારણ કે મહા મહેનતે ઉભો કરેલો આ પાક છે એ આ નીલગાય ચરી જાય છે એટલે કશું કરી પણ નથી શકતા. એ પણ કહી રહ્યા છે આ ખેડૂતો કે ભાઈ અમે ખૂબ રજૂઆતો કરી, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પણ રજૂઆત કરી, એ છતાં પણ અમારી રજૂઆતોને ધ્યાને નથી લેવાતી. રોહિતભાઈ.
હમ. હલો.
હાજી રોહિતભાઈ.
હા, એમાં એવું છે કે અમારા બોરસદના જે પાસઠ ગામ છે ને, એની અંદર બધા પંચાયતના ને એમાં સરપંચના ઠરાવ આપી દીધો છે લેખિતમાં, અને એમને ઓસીમાં સહી બી લીધી છે.
હા, હમ હમ
એટલે સરકારનો પરિપત્ર છે ને એ મુજબ એમને કાર્યવાહી કરવા માટે એમને સૂચના આપી દીધી છે.
હમ હમ એટલે
હવે એમને જે આગળ હા કાર્યવાહી કરી હોય તો ઠરાવ કરી અને સંકલનમાં રહી અને કામ કામગીરી કરવાની છે,
હમ હમ તો હમ હમ તો પછી પ્રશ્ન ક્યાં રહી રહ્યો છે?
બસ એ રીતના તો એમને આપી દીધું છે. હવે એ લોકો હવે પંચાયત હા પંચાયતને કરવાનું છે જે કરવાનું હોય.
કારણ કે અચ્છા, તો પ્રશ્ન ક્યાં ઉભો થઈ રહ્યો છે? કારણ કે ખેડૂતો તો પોતાનો રોષ ઠાલવી રહ્યા છે, એ કહી રહ્યા છે કે ભાઈ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કઈ ધ્યાને નથી લેતું, અમે તો રજૂઆતો કરી. જો પંચાયતનો કોઈ મામલો હોય તો ખેડૂતો ત્યાંથી પતાવી જ દે.
ના ના, અમે સરકારનો પરિપત્ર ના, એટલે અમે સરકારના જે પરિપત્ર છે તેમાં સરપંચમાં એમને સત્તા આપી છે કે આ રીતના એમના જે વધારે નીલગાય હોય તો એને મારવા માટેની અને વન વિભાગને સાથે રાખી અને એ રીતના એને સત્તા આપેલી છે સરકારના પરિપત્ર મુજબ.
હમ હાજી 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 હમ હા હમ હમ હમ
હવે એમને જે કાર્ય કરવાનું છે એ સંકલન કરીને સાથે રહીને કરવાનું છે, પણ કોઈ કરવા રાજી નથી, આવું છે એવું જાણવા મળ્યું હતું એમ.
અચ્છા, એટલે તમારા તરફથી, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી કશું જ આમાં કોઈ કોઈ ઉપર કોઈ પ્રોબ્લેમ ઉભો થાય એવું નથી?
ના ના, હા, એ જે કરવાનું છે એમને કરવાનું છે ને, અમને જાણ કરીને કરવાનું છે એમ.
અચ્છા અચ્છા, તો એવી કોઈ ખેડૂત તરફથી કોઈ વાત આવી હોય એવું કઈ છે ખરું કે કોઈ પંચાયત તરફથી કોઈ તમને કહેવામાં આવ્યું હોય એવું કઈ બન્યું છે ખરું?
હમ હમ ના, એવું અમને કશું નહીં કહેવામાં આવ્યું નહીં.
ઓકે.
અને જે તે સમયે અમારા જે પહેલા પ્રશ્ન ઉભો થયો હતો એના આધારે અમે દરેક ગામમાં ગ્રામ પંચાયતમાં સરપંચ અને એમના ઓસીમાં સહી લઈ અને એમને ટપાલ ઇસ્યુ કરી દીધેલી જે તે સમયે.
હમ હમ ઓકે ઓકે રોહિતભાઈ, આપ હમ અચ્છા, ઓકે ઓકે, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
પછી એ પછી અમારી પર કોઈ પ્રશ્ન નથી એમ. હમ.
તો નટવરસિંહ મહિડા છે કોંગ્રેસ નેતા બોરસદથી, તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. નટવરસિંહ, આ જે કાંઠાગળા ગામ છે ત્યાંના ખેડૂતો ત્રસ્ત છે, નીલગાય તેમનો ઉભો પાક ચરી જાય છે. વારંવારની રજૂઆત પણ હમણાં જ અમારે ફોરેસ્ટર સાથે વાત થઈ કે બધી પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે ને જે કરવાનું છે પંચાયતે કરવાનું છે. હવે આમાં ક્યાં વાત અટકી રહી છે, સૌથી મોટો એ પ્રશ્ન. અને બીજો પ્રશ્ન એ છે કે આ વિસ્તારમાં નીલગાયનો કેટલો ત્રાસ છે? નટવરસિંહ.
ભૈયા, પહેલા પંચાયતની કોઈ જવાબદારી નથી નીલગાય બાબત.
હમ.
નીલગાય બાબતની જવાબદારી સરકારની ને ફોરેસ્ટની છે, એક નંબર. પછી નીલગાયને એટલો બધો ઉપદ્રવ છે કે આખા કોઠાગાળાના આખા વિસ્તારના ખેડૂતો આખી રાત ખેતરમાં સાચવવા માટે બેસી રહે છે, નહીં એમનો પાક બીજે દિવસ ખલાસ થઈ જાય. અને ભૂંડ બી, નીલગાય ભૂંડ બી એટલા પેદા થયા છે, વાંદરા બી એટલા છે. એટલે આખો જે પટ્ટો છે મહીસાગરનો એ ખેડૂત અત્યારે પાયમાલ થઈ ગયો, આખી રાત બોનસ લઈને બેસી રહે. હવે એના માટે તમે સરકારમાં રજૂઆત કરો તો બરાબર. અધિકારીઓ એવું જ કહેવાના, અધિકારીઓને એવું પૂછો કે ત્યાં આગળ આ એક્ટમાં એવું છે પંચાયતની જવાબદારી છે, નીલગાયને મારી નાખે તો કેસ બને છે.
ના, એ કહે છે પરિપત્ર થઈ ગયો છે અને હવે જે કરવાનું છે પંચાયતે કરવાનું છે, અમારી સાથે વાતચીત કરીને. ઠીક છે નટવરસિંહ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર.